પણ જોડાઈ જાઓ. મનન બેટા, કેમ છે?
હા સર, હું મજામાં. તમે કેમ છો? સર, આજે કદાચ વિવાન નહીં જોડાય.
કેમ?
એ કહેતો હતો કે દવાખાને જવાનું છે.
ઓહ, બીમાર પડ્યો છે? અરે વિવાન, તું તો દવાખાને જવાનો હતો ને?
હા સર, મને તાવ પણ આવે છે અને પેટમાં પણ દુખે છે, પણ મમ્મી સાથે દવાખાને જઈને દવા લઈ આવ્યો.
બીમારીનું કઈ કારણ જાણવા મળ્યું?
સર, વડાપાવ અને પીઝા એ બહુ ખાય છે.
હા, જાને, રહેવા દે ને.
સાચું કહું છું સર, એની મમ્મી મારી મમ્મીને કહેતી હતી કે વિવાન ફાસ્ટફૂડ ખૂબ ખાય છે.
વિવાન, આ વાત બરાબર નથી. હવે નિયમિત દવા લેતો રહેજે અને ફાસ્ટફૂડ ખાવાનું બંધ કરી દેજે.
પણ સર, બજારમાં તો આવી જ બધી વસ્તુઓ મળે છે, તો બીજું શું ખાવું જોઈએ?
આપણે લીલી શાકભાજીઓ અને ફળ ફળદીઓ ખાવી જોઈએ.
સર, આ ચક્કુ પણ નાસ્તામાં તૈયાર પડીકા રોજ લાવે છે.
ચકુ, આ વાત બરાબર નથી. તને શાળાનો નિયમ ખબર છે ને? આપણે નાસ્તામાં શાક અને રોટલો જ લેવો જોઈએ અને મિલેટ્સ જ ખાવા જોઈએ.
સર, મિલેટ્સ એ વળી શું?
મિલેટ્સ એ ધાન્ય પદાર્થ છે, જેમ કે બાજરો, જુવાર વગેરે.
સર, મોરિયો અને રાજગરા મિલેટ્સમાં આવે?
હા, ચોક્કસ. એ મોટા ભાગે ઉપવાસમાં ખાવાતું ધાન્ય છે.
સર, મિલેટ્સ ખાવાના કોઈ ફાયદા ખરા?
અરે, ફાયદા તો પૂછો જ ના, ખૂબ ઘણા ફાયદા થાય છે. ડાયાબિટીસ મટી જાય છે, હૃદય માટે સારું છે, બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે અને એ ચમત્કારી અનાજ પણ છે.
સર, ચમત્કારી અનાજ એટલે શું?
ચમત્કારી અનાજ એટલે જે ખાવાથી આપણે શરીરને ફાયદો થાય છે તે ચમત્કારી અનાજ છે.
ઓહો, આટલા બધા ફાયદા થાય ત્યારે તો ચમત્કારી અનાજ કહેવાય છે.
હા, ચોક્કસ. ચાલો, સાલેહા પણ જોડાઈ ગઈ.
સર, કોઈકના મોબાઈલની રિંગ વાગી.
સારું યાદ આવ્યું. બેટા રાજેશ, તારી મમ્મી ફરિયાદ કરતી હતી કે તું મોબાઈલમાં બહુ ગેમ રમે છે અને સમયનો દુરુપયોગ કરે છે.
હા સર, એ જ્યારે જોઈએ ત્યારે મમ્મીનો મોબાઈલ રમતો હોય છે. મમ્મી ના પાડે પછી પપ્પાનો મોબાઈલ લે છે.
બસ બસ, બધા હસવાનું બંધ કરો. રાજેશ જ નહીં, તમે બધા મોબાઈલમાં ગેમ રમો છો. તમને ખબર છે, અમુક દા સાયબર અપરાધી આવીને આપણો બેંક એકાઉન્ટ ખાલી કરી દે છે. અગર આપણા હાથે કાંઈ એવું થાય તો 1930 સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં કમ્પ્લેન કરવી જોઈએ.
સર, સાયબર ક્રાઇમ બ્રાન્ચ એટલે શું?
સાયબર ક્રાઇમ બ્રાન્ચ એટલે પોલીસની શાખા હોય છે, જેમાં આપણે મોબાઈલમાં થતા ગુનાઓની કમ્પ્લેન કરવી જોઈએ.
અરે સર, મને યાદ આવ્યું કે અમારા પાડોશમાં રહેતા બહેન પર ફોન આવ્યો કે તમારા મોબાઈલમાં ઓટીપી નંબર આવ્યો, મને આપો, નહીં તો તમારું બેંક ખાતું બંધ થઈ જશે. બહેને તરત જ ઓટીપી નંબર આપ્યો અને તેના ખાતામાંથી તરત જ 50,000 રૂપિયા ઉડી ગયા.
બરાબર, તારી વાત સાચી છે. આપણે કોઈને ઓટીપી અને બેંક ખાતું નંબર આપવું જોઈએ નહીં. જુઓ, આપણી જ શાળામાં ભણતો એક પહેલા હોશિયાર વિદ્યાર્થી મોબાઈલમાં બહુ ગેમ રમવા લાગ્યો અને તેનું રિઝલ્ટ નબળું આવ્યું ત્યારે તે રડવા લાગ્યો. ત્યારે બીજા કે "अब पछताने से क्या फायदा, जब ચિડિયા ચુગ ગઈ ખેત." તમે બધા મને પ્રોમિસ કરો કે હવે તમે મોબાઈલમાં ઓછામાં ઓછો ઉપયોગ કરશો.
હા સર.
જેને પોતાનું કેરિયર બનાવવાનું હોય તેણે સોશિયલ મીડિયાનો સમજપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. સાચું ને સર?
હા, તારી વાત બરાબર છે. જુઓ, અમે ગઈકાલે એક રિશ્તેદારને ત્યાં ગયા હતા. તેમનું બાળક મોબાઈલમાં ગેમ રમતું હતું ત્યારે તેમની મમ્મીએ કીધું, જા બેટા, મહેમાનો માટે ચા નાસ્તો લઈ આવ. ત્યારે તે કંઈ સાંભળ્યું નહીં અને મોબાઈલમાં ગેમ રમવા લાગ્યો. ત્યારે તેમના પિતાજીએ ગુસ્સામાં એને મોબાઈલને તોડી નાખ્યો. પછી તે બાળક ખીજવાઈને એક રૂમમાં જઈને બેસી ગયો. અગર તમે હોતે તો તમે શું કરતે?
સર, હું મોબાઈલ બાજુમાં મૂકી મમ્મીનું કહ્યું માનત, એટલે કે મહેમાનો માટે પાણી લઈ આવત.
શાબાશ બેટા, હંમેશા મમ્મી પપ્પાની વાત માનવી જોઈએ. વડીલો, મમ્મી પપ્પા અને શિક્ષકોનું આદર રાખવું જોઈએ. વડીલોને પગે લાગવું એક સંસ્કારી હોવાની નિશાની છે.
સર, હું એમ જ કરું છું.
સરસ.
હું મોડી પડી છું. સોરી, હું છેલ્લી છું. સાહેબ, બધા જોડાઈ ગયા છે.
રંજા, તું થોડી મોડી પડી છે. અમે આમાં કેટલી ઘણી ચર્ચાની વાતો કરી. ચાલો, આજના એકમ પર ચર્ચા કરીએ.